વશિષ્ઠ પ્રકાશથી હું હવે હું પણ ચુડાલે તો એમ જ કીધું, હવે હું જગતની પ્રભુ થઈ ગઈ છું. પાછી થઈ ગઈ છું નથી યોગાસીનમાં થઈ પ્રભુ થઈ છું.
છે.
એટલે કે પ્રકાશ છે એ તો ગમે તે એક્સપ્રેસ કરી શકે ને પોતાને ગમે તે કેવું કે સરસ્વતી કે ને હું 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 જગતની પ્રભુ છું સરસ્વતી. એ બધું કેવું દેવ દેવ દેવીમાં સ્ત્રીને પુરુષ નહીં, ભગવાનમાં શંકરને પાર્વતી, રાધાને કૃષ્ણ, સીતાને રામ, એને અત્રિને અનસુયા, વશિષ્ઠને અરુંધતી. જબરું કામ કર્યું છે. આ બધું કોણે કર્યું? ઋષિમુનિ કહેવાય ને એ બધા માણસો. ચલો લે લેંગે. હમ એકદમ અવાજ મોટો આવવો જોઈએ. લ્યો, પ્રૂફ રીડિંગ કરી લો, પછી પાછું રહી ન જાય. હવે આમાં કાંઈ નથી, એકદમ એબ્સોલ્યુટ આઈ આઈ એબ્સોલ્યુટ. એટલે તમે કીધું કે અત્યાર સુધી તમે છુપાયું ને હવે નથી છુપાયું. આમ તો છુપાયું જ કહેવાય ને. વશિષ્ઠ આમ કહે છે ને, પેલા કૃષ્ણ આમ કહે છે ને, પેલા રામ આમ કહે છે ને. એવું નહીં.
માઇક મળી જતો.
માઇક માઇક હા માઇક ક્યાં છે માઇક?
ના ના પાડે.
ગાયો કેવી થનગનતી થનગનતી આવી ગઈ, એકદમ અહીંયા ફોકસ કર્યો એમ, હા કે અમારા બાલગોપાલ આવી ગયા. એ એમ એમને એવું ન લાગ્યું કે આ ઢગો ઢગો થઈ ગયો એમ. એવા ને એવા જ છે હજી આમાં, એમ કે કાંઈ સુધરે નથી તમારી ભાષામાં એમ ને. કેમ છે, કાંઈ બાકી?
ના.
પેલા ત્રણ લખ્યા ને, ત્રણ કરે ને એમાં બાકી હતું એટલે બધું આવી ગયું. ચલો લેંગે, લાવો માઇક.
માઇકમાં તો
એમ નામ. અચ્છા ભાઈ, એમ નામ. અચ્છા, પછી આ લોકોને સંભળાશે નહીં ને?
સંભળાય.
સંભળાય? હા હા.
હમ માઇક.
અરે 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 અરે, બીજું જ આવી ગયું. આ બીજું આવી ગયું.
આનંદ પ્રભુ.
હા, એટલે માટલીની નીચે ટેબલ છે ને,
હા હા
એમાં બુકની નીચે આખું આનું પેડ અને વચનામૃતો છે, એટલે આખું પેડ જ લઈ આવો.
હા,
આ
ખ્યાલ આવે?
હા
આ લઈ જવાનું.
માટલીની નીચે જ હા લઈ જવાનું, પણ એ પછી એમાં આવે એટલે મૂકી દઈએ.
હા,
હા.
આ તો જૂનું છે, પેલા આવી ગયું ને. આ તો
મહા.
આખું પેડ જ લાવજો, બધા પેપર. આ તો આગળનું છે, ત્રણ તો આવી ગયા ને, આ ચોથું છે. આ એકદમ કમ્પ્લીટ છે. આમ તો પહેલું છે ને જે સામે, એ બધું કમ્પ્લીટ જ છે. ચારે ત્રણે ત્રણ કમ્પ્લીટ જ છે ને, આ ચોથું એકદમ કમ્પ્લીટ છે. એટલે જે સત્રાક્ષર રહી ગયા તે બધા આવી ગયા. મેઇન મેઇન મૂળ ઓરિજિનલ રિયલ ટ્રુથ. બ્રહ્માર્પણમ. ફોર્ટીન. હા, ભગવાનનું એસી ચાલુ છે. Twenty seven. હવે આમાં આમાં છે ને એ મૂક્યું, આમાં નીચે આમાં રહી ગયું. ક્યાં ગયું? એમાં મૂક્યું હતું ને, આ રહ્યો કમ્પ્લીટ. ના ચલો, આને પાછું આને મૂકી આવો, બરોબર?
હા.
હમ કંઈ રહી ગયું તો કહેવાનું, પાછું પ્રૂફ રીડિંગ કરવું પડે. એની નીચે એવી રીતે મૂકજો કે માટલી ભરતા પાણી એની ઉપર ન પડે, અંદર જવા દેજો.
હા.
એની પર પેલી પ્લાસ્ટિકની કોથળીને એની પર બુક, એ રીતે પાણી ન પડે એવી રીતે.
હા, હા.
આપણા એક એક પેટર્ન છે. પેટર્ન કહેવાય કે pattern?
Patent.
P A T N T, patent એટલે
ખાસ.
ખાસ. ખાસ. દીવાને આમ ને દીવાને ખાસ, એ પછી ઉર્દુ લફ્ઝ છે નહીં? એને ખાસનો અર્થ જનરલ થાય નહીં?
હા.
ચાલો,
આમ આમ એટલે જનરલ, ખાસ સ્પેશિયલ.
અચ્છા, કેવું છે
પૂર્ણ, એબ્સોલ્યુટ આઈ.
એમને? એબ્સોલ્યુટ આઈ, આઈ એબ્સોલ્યુટ. ચાલો, એકદમ અવાજ સાઉન્ડ મોટો આવવો જોઈએ.
ઓમ પછી બે સેકન્ડ પછી.
હે,
ઓમ કહીએ પછી બે સેકન્ડ પછી કહીએ.
જેવી આજ્ઞા.
સોરી.
ઓમ પછી બે સેકન્ડ પછી. પ્રૂફ રીડર છે એ પ્રમાણે જ ચાલુ છે, નહીં તો એમ ભૂલ સુધરે. ચાલો,
ઓમ.
અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ પ્રભુ સ્વયં સહજ સંપૂર્ણ છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ સચ્ચા ચોખ્ખા ખુલ્લા આરપાર છીએ. અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ જ છે છીએ. અમે પોતે જ સત બરાબર અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ અસ્તિત્વ છીએ. અમે પોતે જ ચિત્ત બરાબર અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ ચૈતન્ય છીએ. અમે પોતે જ આનંદ બરાબર અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ આનંદ છીએ. અમે પોતે જ અનંત સર્વત્ર નિત્ય પૂર્ણ પરમ દિવ્ય જ્યોતિ છીએ. અમે પોતે જ અપરિચ્છિન્ન પરમાકાશ પરમ ચિદાકાશ છીએ.
અમે પોતે જ પરમાકાશ અનંત સંપૂર્ણ અનંત સર્વતઃ છીએ. અમે પોતે જ પરમાકાશ નિરંજન નિરાકાર નિર્વિકાર છીએ. અમે પોતે જ ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત છીએ. અમે પોતે જ સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશે છે છીએ. અમે પોતે જ આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે છીએ. અમે પોતે જ હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ છીએ. અમે પોતે જ હું કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું છીએ. અમે પોતે જ હું કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું છીએ. Happy new year, Budh one one twenty twenty five. બરાબર છે સાઉન્ડ? આને લઈ લ્યો એકદમ એમ એકદમ એક્ઝેક્ટ ડીપ એન્ડ ક્લીન.
ઓલું છે, પેલી છે ને સ્ટેન્ડ, એમાં.
હા, આનંદ કોને ફાવશે? ટેબલ અંદર ક્યાં છે ટેબલ?
આનંદ પ્રભુ, આનંદ પ્રભુ.
મા અન્નપૂર્ણામાં ટેબલ છે. અવાજ આવ્યો બરાબર?
હા પ્રભુ.
અને આમ એટલે નેચરલ એન્ડ નોર્મલ સિમેટ્રિકલ
હા, સિમેટ્રી બધું જ બરાબર છે.
કે વધતું ઓછું સંભળાણું બરાબર?
ના, નવું. હા, અવાજ હવે.
બધું આવી ગયું?
હા, આવી ગયું.
પેલા પેલા આગળના ત્રણ છે એમાં બાકી હતું એ બધું લઈ લીધું. આગળના ત્રણે પૂર્ણ છે તો અમને સંભળાવો.
હા, બે મિનિટ ચુમ્માલીસ સેકન્ડ.
બસ બરાબર. બે ને ચાર છ ને ચાર દસ એટલે એક, એટલે પૂર્ણ બ્રહ્મ ટ્રુથ એબ્સોલ્યુટ. ચાલુ કરવાનું. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ પ્રભુ સ્વયં સહજ સંપૂર્ણ છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ સચ્ચા ચોખ્ખા ખુલ્લા આરપાર છીએ. અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ જ છે છીએ. અમે પોતે જ સત બરાબર અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ અસ્તિત્વ છીએ. અમે પોતે જ ચિત્ બરાબર અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ ચૈતન્ય છીએ. અમે પોતે જ આનંદ બરાબર અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ આનંદ છીએ. અમે પોતે જ અનંત સર્વત્ર નિત્ય પૂર્ણ પરમ દિવ્ય જ્યોતિ છીએ. અમે પોતે જ અપરિચ્છિન્ન પરમાકાશ પરમ ચિદાકાશ છીએ. અમે પોતે જ પરમાકાશ અનંત સંપૂર્ણ અનંત સર્વતઃ છીએ. અમે પોતે જ પરમાકાશ નિરંજન નિરાકાર નિર્વિકાર છીએ. અમે પોતે જ ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત છીએ. અમે પોતે જ સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશે છે છીએ. અમે પોતે જ આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે છીએ. અમે પોતે જ હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ છીએ.
એ રહી ગયું.
અમે પોતે જ હું કેવળ
હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું,
હા, બરાબર
પરબ્રહ્મ અખંડ
સ્વપ્રકાશ આવી ગયું.
બરાબર.
સચ્ચિદાનંદ છું છીએ.
આમાં કેવળ આવે
અમે પોતે જ હું કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું છીએ. Happy new year Budh one one twenty twenty five.
કેવું છે?
થોડુંક કદાચ પાછળ આવ્યું, આટલું જરાક એ કટ કરવાનું છે.
હે,
અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ
છેલ્લે જે આવ્યું ને, કેવું છે એમ પૂછ્યું ને, એટલું બંધ કરતા કરતા.
કેવું છે સાઉન્ડ?
હા, એટલું એ ભલે રહ્યું,
એ કાઢવાનું
અમે પોતે જ પરમ ચિદાકાશ
ભલે રહ્યું કે કાઢી કાઢી દઈએ,
એટલે શું છે?
પરમ જ્યોતિ અખંડ જ્યોતિ
કટ એટલું કરવાનું. બરાબર થયું સાઉન્ડ એવું પૂછ્યું કે
હા, એટલે કટ કરજો, પણ વાક્ય ન કટ થાય.
છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ પ્રભુ.
નહીં થાય.
એટલે ક્લિયર છે અવાજ?
હા.
વોઇસ સંભળાય જ બરાબર? ક્લિયર છે તમને? તો ગીત સંભળાણું એટલે બધું આવી ગયું ને એકદમ ક્લિયર?
ઓમ ઓમ, બરાબર છે. આમ તમને એવો ખ્યાલ આવ્યો કે અહીંયા જે જે કાકભૂષણ પ્રાણાયામનું જે વર્ણન કર્યું છે એ સહજ છે,
એ અમને પહેલા પેલા માળીએ કીધું.
કુંભક સહજ છે.
હા હા, કુંભક સહજ છે અને રેગ્યુલરલી સુષુમ્ના જ ચાલતી હોય એમ.
હે
આ નહીં, એટલે જે માણસોમાં શ્વાસ ક્રિયા થાય, પૂરક ને રેચક કરે ને કુંભકમાં સ્થિતિ કરીને કરે, એ બધું એકદમ નેચરલ નોર્મલ અને કુંભક સિવાય બીજું કંઈ નહીં એમ.
હા, એટલે
એટલે એ સુષુમ્ના ચાલતી હોય ત્યારે જ થાય. ઈડા પિંગલા એમ કહેતા હોય છે ને, એવી બધી નહીં, અખંડ એ
અખંડ અખંડ આઈ આઈ એબ્સોલ્યુટ છે ને. હા, બધું આવી ગયું ને, કાંઈ રહ્યું?
ના.
લીધો
હા,
એકદમ સીધું
હા.
જોયું બંને?
હમ.
હા, આ જોઈ લેજો જરા, એક્ઝેક્ટ છે કે આમ એકદમ સામું જ એકદમ એક્ઝેક્ટ એ મૂકીને ટેબલમાં મૂકીને,
તો
એટલે ઓરિજિનલમાં સોશિયલ પર મોકલો અત્યારે જ, બરાબર? એટલે એક્ઝેક્ટ કહે તો આજે બનાવી દેવાનું.
જમણી બાજુ ઊંચું છે થોડું, જમણી બાજુ છી એ ઉપર જાય છે ને અમે નીચે.
એમ ન જોવાય, લાઈન જોવાય.
અચ્છા,
એ તો અક્ષરો લખવામાં ઊંચ ઉપર નીચે મોટા નાના હોય,
લાઈન લાઈનને લાઈનને અડીને જ લખેલા છે બધા.
ઊંચું ઊંચું નથી જતું.
અચ્છા,
પાછું બીજું લાઈન દોરવામાં પણ ફરક હોય
હોય.
ઓવરઓલ.
હા,
અમને બરાબર લાગે.
ઓકે.
જુઓ જો, આ આ જો હેપી ન્યુ યર ઉપરની લાઈન જુઓ, એક્ઝેક્ટ
હા, છે છે હા.
છે ને? હમ અને એક્ઝેક્ટ ઓરિજિ ઓરિજિનલમાં મોકલો,
હા.
બરાબર છે ને? કારણ કે બધું એક્ઝેક્ટ ના હોય, લાઈન દોરવામાં પણ એ એ એક્ઝેક્ટ જ છે. એને એરર ન કહેવાય, નેચરલ ને નોર્મલ કહેવાય.